ઉગાવામાં તો પીળી ને એવું બધી હતી, બહુ વિકાસ પણ થયેલો નહોતો, ખાલા પણ બહુ હતા.
હા હા હા, એટલે પછી
આ સાટ્યું પછી પીળી મટી ગઈ છે. અત્યારે કોક છોડવો ભાગ્યે જ દેખાય છે પીળો આમાં, બાકી બીજી કોઈ દવા સાટી નથી.
એટલે ફરક
આ નાના કરવા જેવું છે આ.
જી માસ્ટર.
હા, સારું છે જી માસ્ટર, બીજા કરતા રિઝલ્ટ મને સારા લાગે છે આના.
નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે મગફળીના નવા એક ફિલ્ડમાં અત્યારે આવ્યા છીએ. તો આપણે ફિલ્ડ ઉપર છીએ અને ખેડૂત પણ સાથે છે. તો આપણે ખેડૂતનું નામ પૂછીએ. આપણું પૂરું નામ એક જણાવજો
લવજીભાઈ પોપટભાઈ સવાણી, ગામ વડિયા, તાલુકો પાલીતાણા.
અને ગામ. હા, તો આપણે વડિયા ગામે લવજીભાઈની વાડીએ અત્યારે આવ્યા છીએ. અત્યારે આપણે કઈ મગફળીનું વાવેતર કરેલું છે લવજીભાઈ?
આપણે ગિરનાર 4,
ગિરનાર 4. અને અંદાજે કેટલો સમય થયો આપણે વાવેતરનો?
1 મહિનો ને 5 દિવસ થયા. 20 તારીખે 20 જૂને વાવી હતી.
છે? હવે આપણે પાયામાં કયા કયા ખાતરો?
પેલા આ 20 જૂને પાયામાં કોઈ જાતનું ખાતર હું નથી નાખતો 2-3 વર્ષ તારે
કોઈ જાતનું ખાતર આપણે પાયામાં વાપરેલ નથી આમાં.
નહીં, કોઈ વસ્તુ નહીં.
હવે ખેડૂત મિત્રો જોઈ શકો છો, અત્યારે પાયામાં કોઈ જાતનું ખાતરની માવજત છેલ્લા 2-3 વર્ષથી નથી કરી એમ છે. તો અત્યારે હાલમાં વગર કોઈ ખાતરે કેવી મગફળી ઊભી છે અને એમની અંદર આપણે હવે બીજી શું શું માવજતો કરી એ આપણે પૂછીશું. લવજીભાઈ, આપણે આમાં બીજી કઈ કઈ માવજત અને ક્યારે ક્યારે કરી થોડીક વિગત આપજો તમે.
આપણે જી માસ્ટર એકવાર પાયું છે અને 2 વાર આપણે છંટકાવ કર્યો છે.
હા હા, હવે
પેલું એકવાર આપણે પાઈ દીધું છે, ઉગીને 10-12 દિવસની થઈને તે પાઈ દીધું હતું.
એક વખત ઉગીને 10-12 દિવસ થયા પછી અને ડ્રિન્ચિંગ કર્યું હતું.
આ પપમાં નાખીને પાઈ દીધું હતું, આ ફુવારા કાઢીને.
હા, પછી જી માસ્ટર આપણે આ લિક્વિડ છે, તો લિક્વિડનો ઉપયોગ કેટલા દિવસે અને કઈ રીતે કર્યો હતો?
આ ઉગીને 20 દિવસની થઈ પછી કર્યો હતો અને 10 દિવસ પછી, એટલે 5 દિવસ પછી પાછું છાંટ્યું હતું.
હા હા, હવે ત્યારે જે પરિસ્થિતિ હતી
આજથી 5 દિવસ પહેલા 10 દિવસની અંતરે 2 છંટકાવ કર્યા.
10-10 દિવસના અંતરે 2 છંટકાવ કર્યા. હવે ત્યારે જે પરિસ્થિતિ હતી પાકમાં અને અત્યારે જે પરિસ્થિતિ છે એમાં તમને આમ ફરક કેટલો લાગ્યો?
ત્યારે ઉગાવામાં તો પીળી ને એવું બધી હતી, બહુ વિકાસ પણ થયેલો નહોતો, ખાલા પણ બહુ હતા.
હા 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 હા, એટલે પછી
આ છાંટ્યું પછી પીળી મટી ગઈ છે. અત્યારે કોક છોડવો ભાગ્યે જ દેખાય છે પીળો આમાં, બાકી બીજી કોઈ દવા છાંટી નથી.
એટલે ફરક
એક ઈળની દવા એક છંટકાવ કર્યો હતો.
ઈયળને એક છંટકાવ કરેલો છે તમે. તો હવે આ છંટકાવ કર્યા પછી આમ તમને લાગે છે કે આ વસ્તુ બીજા ખેડૂતો વાપરે તો એની સફળતા ખેડૂતોને મળે?
આ નાના કરવા જેવું છે આ.
જી માસ્ટર.
હા, સારું છે જી માસ્ટર, બીજા કરતા રિઝલ્ટો મને સારા લાગે છે આના.
હવે એવું ને એવું અહીંયા લવજીભાઈની બાજુમાં એક ખેતર જ છે એમની બાજુમાં, તો એમની થોડીક માહિતી એમને પોતે પૂછીએ. તો લવજીભાઈ, બાજુના ખેતરમાં તમારા ધ્યાન હોય ત્યાં સુધી આપણે એમાં માવજો તો પાયાથી માંડીને શું શું થયેલ છે?
આ એ લગભગ પાયામાં એ ખાતર નાખે છે ડીએપી ની એવું, અને બીજા લગભગ 1-2 છંટકાવ ને 2-3 છંટકાવ કંઈક કર્યા છે, કયા કર્યા તો મને ખબર નથી બહુ.
હા હા હા, તો અત્યારે પાયામાં ખાતરો પણ વાપરે છે અને છંટકાવ પણ ચાલુ છે.
દવાઓ છાંટે છે ને પાયામાં ખાતર નાખે છે.
કાલે પણ વાત હતી, કાલે પણ કંઈક ખાતરનું એને ડોઝ આપ્યો છે.
હા, કાલે કાંઈ કાલે જ ખાતર નાખ્યું એની.
હા, તો આપણે હવે ત્યાં નજીકમાં જઈને ફિલ્ડની દૂરથી જોઈશું. જે અત્યારે આપણે આ જી માસ્ટરના છંટકાવ અને ડ્રિન્ચિંગ બાદ આ મગફળીમાં તમે જોઈ શકો છો કે કેટલી ગ્રીનરી છે, કેટલો વધ વિકાસ છે અને કેવું પરિણામ છે. હવે એવી જ રીતે અહીંયા નજીકમાં જ એક ફિલ્ડ છે જે દૂરથી પણ આપણે અંદાજ આવી શકે છે.
ખાલી
હા, દૂરથી પણ અંદાજ આવી શકે છે જે કેટલું પીળાશવાળું છે અને એની અંદર પણ તમે જોઈ શકો છો
આ બધું લઈ લો.
આ બાજુનું ફિલ્ડ છે એ આપણે જી માસ્ટર ટ્રીટમેન્ટ કરેલું છે, જે બંને ટ્રીટમેન્ટ જમીનની અને ઉપરની. અને એવી ને એવી રીતે અહીંયા આપણે આ ફિલ્ડ છે, આમાં પણ બીજી માવજત તો કરી છે પીળી મગફળી પડે એના માટે, પણ એમાં હજી કોઈ જાતનો કંટ્રોલ દેખાતો નથી. જે બે ખેતર છે સામે સામે ત્યાં સુધી દૂર સુધી આપણને નજરે દેખાય છે. તો લવજીભાઈ, આપણે આ પ્રોડક્ટ છે જી માસ્ટર, તો એને બીજી વખત વાપરવા માટે કે ત્રીજી વખત વાપરવા માટે એનાથી આપણને વધારે પરિણામ મળે એવી તમને કોઈ એમ લાગે છે કે હજી આપણે બધા?
આ લાગે છે. હવે તો બધા છંટકાવે તો મારે આ નાખવું જ છે. આનું જે માપ આવે 40 50 40 50 નાખું છું.
હા, બરાબર છે. તો આપણે આ મગફળીના ફિલ્ડ ઉપર આપણે મુલાકાત લીધી અને જી માસ્ટરનું એક નવું ફિલ્ડ મગફળીનું ફરીથી આપણે જોયું છે. તો વધારેમાં વધારે ખેડૂતો આ વિડીયો જોવે અને બીજા ખેડૂતોને પણ જો મગફળીમાં પીળા પડવાના પ્રશ્નો હોય તો એમને પણ આ વસ્તુની માહિતી મોકલે, તો જેથી કરીને ખેડૂતોને આ વસ્તુના પરિણામ સારા અને ઝડપી મળે.
ફૂલ લાગે છે એમ, ફૂલનો લઈ લેવું.
તો ખેડૂત મિત્રો, હવે આપણે આ જી માસ્ટરની સફળતાનો નવો એક વિડીયો અપલોડ કરીએ છીએ. તો આપણે જે અમારી ભૂમિ સીડ્સ એન્ડ ફર્ટિલાઇઝર નામથી જે ચેનલ છે ફેસબુક અને યુટ્યુબમાં, તો આપ એ લોકો એ સબસ્ક્રાઈબ કરી અને વધુને વધુ ખેડૂતોને શેર કરવા વિનંતી.